અને પછી કે મારી મમ્મી વેણું મારે મને.
જ ને.
હું 10,000 નો વાપરું, તારે I Phone લેવો. આ તું લાખ રૂપિયાનો મોબાઈલ લે ને આ પડી જાય તો એ મોબાઈલની વેલ્યુ હું?
2000 SUBCRIBER કમ્પ્લીટ થઈ ગયા ને એટલે I Phone પાકો. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા vlogમાં. વાગ્યા છે ઘડિયાળમાં 2:30 અને જો મમ્મી અહીંયા હે ને સ્પેશિયલ મારા માટે હે ને મિત્રો આ ફોઈતરા ફોલ ઓલા કાઢે બરાબર, સિંગ કરાવી તો પછી એવું હે કે હું માંડવીના દાણા બહુ ખાવ ને એટલા માટે જો મારી મમ્મી મસ્ત મજાના અહીંયા દાણામાંથી હે ને ઓલા ફોઈતરા કાઢે બરાબર.
તમે સિંગપાક બનાવો.
હું એમની મેં આ માંડવીના દાણા ખાવા આપને ઓલા કાજુ બદામ જેવા લાગે, મજા એવા રાખે. હું ડેઈલી હે ને થોડા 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 ખાઈએ ને તો મારી મમ્મી સુધારે.
કાજુની ટ્રેવન નથી, આ કાજુ સમજીને ખાઈ લેવાના. ઉડે છે બધે. અને પછી કે મારી મમ્મી વેણું મારે મને. કેવો ભાઈ વાદીલીનો છે, આમ તો જો આખા ઘરમાં ઉડે છે બધુંય.
પછી મેં આ થોડું
પાછો તો રેવા દે ને દીકરો થાય.
આ મજા આવો મિત્રો, મસ્ત મજા છે ને આ દાણા ખાવાની મજા આવે. જ્યાં હું તડકે બેઠો હોય દાણા ખાતા માંડવીના.
એને ભાઈ ઓરિજિનલ જ ખાવું છે. માંડવીના દાણા ખાવા, ખજૂર ખાવા, અડદિયા ખાવા, કેળા ખાવા, પછી સવારે પલાળેલા કઠોળ ખાવા, એને બધું હેલ્ધી જ ખાવાનું થાય બધું. તીખું તો અડે જ નહીં કાંઈ,
તેમાંય મેં નુકસાન, એમાંય મેં તને જો મમ્મી થઈને બોલો એટલી બળતરા કરે, શું કરું?
એને હેલ્ધી જ ખાવાનું છે. પછી કે મારું વજન નથી ઉતરતું,
પણ એમાં મેં ખોટું શું ખાધું મને કે?
પણ એવું જ ખાવું. તીખું તો શાક જરાક હોય ને તો ભાઈ નથી ખાતો શાક.
હવે મિત્રો તમને હું વાત કરું બરાબર કે માંડવીના દાણા ખાવ, ખજૂર ખાવ, પછી અડદિયા ખાય, પછી કઠોળ ખાય, મોસ્ટ ઓફલી કેળા ખાવ.
કેળા ખાય,
એટલે હું હે ને ફ્રૂટ અને જે વસ્તુ આમ મસ્ત મજાની હોય ને એ જ વધારે ખાવ એટલે મજા આવે. હું ભાઈ આપણે તો એવું શોખ ખાવાનો, શાક રોટલી ખાઈએ એવું નથી, શાક રોટલી ખાઈએ,
એટલું શાક ખાય ભાઈ, એટલું એટલું શાક ખાય.
શાક જ ઓછું ખાવ, રોટલી તો ખાવું ને,
નાના છોકરા એટલું એનાથી ઓછું ખાતા, વધારે ખાતા હશે.
પણ રોટલી તો ખાવું ને મમ્મી.
રોટલી ખાય પણ શાક જરા જરા ખાય.
કદુનો ભાઈ હું વિચારું કે I Phone લેવો, I Phone લેવો, I Phone લેવો, I Phone લેવો, પણ અમારા ઘરેથી જ નથી આવું લેવા દેતા. બોલો શું કરવું કયો? મમ્મી I Phone લાવું કા લેવા દે ને.
નહીં, કાંઈ લેવો નથી. બે મોબાઈલ તો છે,
ભાઈ મિત્રો બે મોબાઈલ હે ને, એક મોબાઈલમાં હે ને ભાઈ શું કહેવાય જગ્યા ઘટે, અને એક મોબાઈલમાં હે ને શું કહેવાય કેમેરો સારો નથી આવતો. હવે શું કરવું કયો તમે?
એ તો નવા નવા મોબાઈલ એમાંય જગ્યા ઘટશે, નવો મોબાઈલ એમાંય ઘટશે.
હે નવા મોબાઈલમાં ના ઘટે, મેં લેવા દે ને મમ્મી. ઓય લાવું કા
નહીં, કઈ લેવું નથી.
I Phone લેવો હે, આઈફોન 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 આઈફોન.
હજી વરસ દોઢ વરસ થયો 22,000 નો મોબાઈલ લીધો એને.
હા
વરસ દોઢ વર્ષથી 22,000 નો મોબાઈલ લીધો એને.
પછી મોબાઈલ પટી ગયો, હવે એ ખુલી ગયો.
કાંઈ એટલે વરહદીમાં પતી જાય.
હા ખુલી ગયો.
22,000 નો લીધો હજી એને.
જો તૈડું તૈડું દેખાય બરાબર. હા જોવો તમે ખાલી.
તૈડું તો આપણે હાચવણ ન હોય તો માણસમાં તૈડું પડી જાય, ન પડી જાય?
પણ એમ નહીં મમ્મી.
એમને તૈડું આ તું લાખ રૂપિયાનો મોબાઈલ લે ને આ પડી જાય તો એ મોબાઈલની વેલ્યુ હું? હાચવણ હોવી જોઈએ તો જ લેવાય વસ્તુ. આ તારી માનો 10,000 ઠોઠિયું છે તો કેવું સાચું?
હાથવળ
10,000 નો એમઆઈ નો છે ભાઈ મારો મોબાઈલ.
હા, પણ હાચવીએ તો ખરા જ છીએ ને, પણ હાચવીએ તો ખરા જ ને.
ઠોઠિયું મોબાઈલ છે મારો. હા, હું 10,000 નો વાપરું, તારે આઈફોન લેવો.
મારે લેવો
મને લઈ દે પેલા.
લે તો ઈનો કરવા માંડ્યા કે મને ફોન લઈ દે. લે મારે પેલા ફોન લેવો કે ભાઈ ઈનો પેલા ફોન લઈ દો, ઈ નથી ખબર પડે.
આવે તો બે ભેગા આવવા જોઈએ.
મિત્રો એને જો મસ્ત મજાનો ફોન લેવો હે. મમ્મી એક શર્ત હું લઈ લઈ બરાબર.
હા,
જો 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા ને એટલે આઈફોન પાકો હોય 100%, ગમે એમ કરીને આઈફોન લેવા હે બરાબર. મેં આઈફોન લેવો 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા ને એટલે.
2000 થાય થાય ને
હા 2000 થાય ને થઈ બરાબર. તો મિત્રો તમે ફટાફટ સબસ્ક્રાઈબનું બટન દબાવજો. 2000 સબસ્ક્રાઈબર કરાવો એટલે હેને ભાઈ તમે મારે યાર કંઈક કરો તો કરાવો, મારે આઈફોન આવે યાર, આઈફોન 2000 સબસ્ક્રાઈબર કરાવી દો અને મસ્ત મજાનો આઈફોન લેવો.
મારા આઈફોન આવે. વિડીયો હરખો ઉતરે આઈફોન હોય તો.
મમ્મી આઈફોન ને ખરેખર મમ્મી મસ્ત મોબાઈલ આવે હો ખરેખર.
મોબાઈલ 2000 થાય ત્યારે.
2000 સબસ્ક્રાઈબર હે એ વસ્તુ એક આમાં એટલો હું હેરાન થાઉં, એટલો હેરાન થાઉં કે તમે વાત ના પૂછો બરાબર.
હા,
હવે રાતના એની એમની ટાઈમિંગ વયો જાય ને રાતના એટલું મોડું થાય, આખો મોબાઈલ ચોટે, કાંઈ હું વસ્તુ સાચવી ન શકતો, હરખી રીતના કે વિડીયો ના ઉતારી શકીએ. બાકી ઘણી ઘણી એવી વસ્તુ છે કે હું તમને દેખાડી ના શકતો હોય. કેવી રીતના ખબર કે ભાઈ આ મોબાઈલનો જ પ્રોબ્લેમ આવે કે મોબાઈલમાં કાંઈ મેમરી ના હોય, કાં બીજી વસ્તુ શું હોય કે ચાર્જિંગ પૂરું થઈ ગયું હોય, કાં ભાઈ ત્રીજી વસ્તુ એ કે ભાઈ શું કહેવાય અવાજ બહુ આવતો હોય.
ચાર્જિંગ પૂરું થઈ ગયું હોય
તો આ અવાજમાં છે ને પાછું એવું હોય કે હવે આ અવાજ છે ને મારું સ્પીકર કામ નથી કરતું આ ફોનનું, હું તો અવાજમાં પાછો પ્રોબ્લેમ આવી જાય કે અવાજ ક્યાંય રેકોર્ડ ન થાય. એટલા માટે મેં ફોન લેવાનો છે 2000 સબસ્ક્રાઈબર થાય ને તો.
તો ચેલેન્જ આવે.
હે
2000 સબસ્ક્રાઈબ થાય તો ચેલેન્જ આવે.
ચેલેન્જથી તું હું એ તો મિત્રો તમે કરાવી દઉં, મને ખબર એ તો આગળ જતા થવાના જ છે બરાબર. પણ આપણે લેવો હોય એ ફાઇનલ છે. 2000 સબસ્ક્રાઈબર થાય એટલે આઈફોન આવી જાય, આવી જાય, આવી જાય.
તારો આઈફોન આવી જવો જોઈએ ને મારો સામાન્ય એવું વોશિંગ મશીન આવી જવું જોઈએ.
આહા આહા
તારી વસ્તુ આવે ને તો મારું વોશિંગ મશીન આવવું જોઈએ.
લે લે
પેલા મારું વોશિંગ મશીન, પછી તારો આઈફોન.
ના રે ના, એ વોશિંગ પેલા તો આઈફોન લેવો, આઈફોન આવી જાય બરોબર. આઈફોન લેવો હોય કેવો વિચાર કરી એમ લેવો હોય બરોબર.
તો વોશિંગ મશીન, વોશિંગ મશીન
એ તો હું તો મારે તો આ જરૂર છે એટલે લઉં હું મમ્મી.
મારે હાવ ખાસ જરૂર છે ભાઈ, મારા પગ આમ પલોઠી વળતી જ નથી.
ચલો 10,000 સબસ્ક્રાઈબર થાય ને તો મારા મમ્મીને વોશિંગ મશીન લઈએ તો. હા ફાઇનલ 10,000.
ઓહો, હવે તો 10,000 તો મારે ખેતી થાય.
10,000 સબસ્ક્રાઈબર થાય ને એટલે મેં તારું વોશિંગ મશીન આવશે હોય 100%. તો હવે 10,000 સબસ્ક્રાઈબર થાય ને મેં ત્યાં લગીને રાહ જોવો.
10,000 ઝટ કરી દે એટલે મારું વોશિંગ મશીન આવી જાય.
10,000 સબસ્ક્રાઈબર થાય ને એટલે મસ્ત મજાનો આઈફોન લેવો.
2000 ગોયલા મારે 10,000 કરી દે એટલે મારું વોશિંગ મશીન આવી જાય.
તો 2000 સબસ્ક્રાઈબર આપણે થઈ જાય ને એટલે આઈફોન હવે કયો લઉં એ નથી ખબર, લગભગ જોયું જાય હવે કયું લઉં, બરાબર મમ્મી?
ત્રીજો મહિનો આવે ને ત્યાં સુધીમાં તમે 10,000 સબસ્ક્રાઈબ કરી દેજો.
એટલે તારું બર્થડે ગિફ્ટ. હા, જો 10,000 થઈ જાય તો ગિફ્ટ.
10,000 સબસ્ક્રાઈબ થાય કે ન થાય, મને બર્થડે ગિફ્ટ ત્રીજા મહિનામાં આવે છે.
10,000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે હું તને 5 દીમાં થઈ જાય ને તો 5 દીમાં લઈ દઉં મમ્મી.
1/3/78 જન્મ તારીખ છે મારી, એ કહી દઉં.
હા,
ત્રીજા મહિનામાં મારો જન્મદિવસ છે એટલે મશીનમાં છોકરો લઈ દે, તમે મને કરી દે.
10,000 સબસ્ક્રાઈબર થાય તો.
હા,
અને 10,000 સબસ્ક્રાઈબર જો 5 દીમાં થાય ને તો 5 દીમાં વોશિંગ મશીન પણ મમ્મી લઈ દઉં હોય 100%.
ફાઈનલ.
હા, પાકું.
જેવી મારા ઠાકોરની દયા, ભગવાનની દયા.
હા, ઠાકોરની દયા. હા, એ તો 100%.
ભગવાન સાચું માનતી હશે મારા ભગવાન કરી દે.
હા, એ તો 100% મિત્રો. ઠાકોર ભગવાન ઉપર છે, ભગવાનથી વિશેષ કંઈ નથી, બરોબર.
ભરોસો મારા ઠાકોરનો,
આ તો બધું હસી મજાકનું બીજી વસ્તુ છે, પૈસોની બધું એવું છે, પણ ભગવાનથી સાચું જે છે ને ઉપર માણસ કોઈ નથી બધાયના જીવનમાં એમ.
સાચી દયા મારા ભગવાનની, મારા ઠાકોરની દયા સાચી.
હા, પહેલી જ તારીખ, ત્રીજો મહિનો પહેલી તારીખમાં બર્થડે જો થઈ જાય તો એને આપી દઉં વોશિંગ મશીન, ગમે એમ આડા હું કરી ભરીને, બરોબર. આપણે તો 2000 સબસ્ક્રાઈબર થાય એટલે આઈફોન લેવો છે.
મને લઈ દે તો સાચું માન.
તો મિત્રો તમે ફટાફટ એને સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા ને એટલે આઈફોન આપણો પાકો, બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ખરેખર હજી કંઈ હું વાત કરું, આજે વસ્તુ લઉં છું હું ઘણા બધા માણસોને એને ગિફ્ટ પણ આપવાનો હો, બરાબર, હોય 100%. એટલા માટે કોઈ પણ સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.